ગોપીને અહીંયા બહાર બાંધી દીધી. બહાર કા બાંધી? આવું કોઈ દિવસ નથી થયું, પહેલી વાર થયું. આ રીતનું કંઈક આપણે લાદીનું કામ ચાલુ થઈ ગયું છે રૂમમાં. જો અહીંયા પણ પડ્યા છે, એ રૂમમાં પણ પડ્યા છે માર્બલ, અને એની ઉપર આવી રીતે રેતી નાખેલ છે. તમને એનું કારણ ખબર છે કે શું કરવાનું? જો આપણા ઘરેથી છે ને એકદમ મસ્ત દરિયો દેખાય છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને 10 જેવો ટાઈમ વાગી ગયો છે અને આજે તો આપણે છે ને ઉઠવામાં પણ મોડું થઈ ગયું હતું ને આજે આખી રાત વરસાદ ચાલુ રહ્યો અને અત્યારમાં પણ જો વરસાદ આવી ગયો તો રેડા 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 ચાલુ જ છે. અને અત્યારે જો એકદમ અંધાર છે વરસાદનો. અત્યારમાં જો મમ્મીએ છે ને ગાય દોઈ લીધી અને ગોપીને અહીંયા બહાર બાંધી દીધી. બહાર કા બાંધી?
જરીક આમ ફ્રેશ થઈ જાય ને વરસાદ પાણી.
વરસાદમાં નાવા કા? અને અમાર હા હવે આવ્યો પાછો જો વરસાદ ઝીણો ઝીણો ચાલુ જ છે.
વરસાદ રહી ગયો.
અમારે ગોપીને બહાર નીકળવું બહુ ગમે. અત્યારે જો અહીંયા મમ્મી છે ને એને રમાડતા હતા બધા, અને અમારા દિત્યાબેન જો છે પગથિયે ચડીને ઊભા છે. એને ગોપીને ગમે છે, રમાડવી છે, પણ બીક લાગે છે, બીકણી છે કા? અહીંયા આવ ને, કઈ નહીં કરે. જો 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 દોડીને વહી ગઈ મમ્મી પાસે પાછી. વરસાદ આવ્યો ને એટલે એમ કરે. પાછો જો ઝીણો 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 વરસાદ ચાલુ જ છે. રેડે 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 વરસાદ આવે જ છે. ને આજે તો આખી રાત વરસાદ ચાલુ રહ્યો. ઘડીક આવે ને ઘડીક રહી જાય ને એવું થાય છે. ને હજી આપણે બધું કામ બાકી છે. વાસણનો ઢગલો પડ્યો છે અને ઘરનું બધું કામ બાકી છે, કેમ કે ચોમાસું છે. જ્યારે વરસાદ રહે ને ત્યારે આપણું કામ થાય, બાકી કામ થાય નહીં. તો મારે વાસણ સાફ કરવા છે, પણ ત્યાં હવે ચોકડીમાં વરસાદ આવે છે. હવે જરીક રેડો આવી જાય ને રહી જાય ને પછી આપણું કામ થશે. ચાલો તો આજે છે ને બપોર પછીના 5 અત્યારે વાગી ગયા છે ને, તો સવારનો વિડીયો સ્ટાર્ટ કર્યો ને ત્યારનો વાર જ ન થાય આપણે મોબાઈલ હાથમાં લેવાનો, કેમ કે કામ જ એટલું હતું. આજે તો વરસાદ એટલો જોરદાર હતો અને થોડીક આપણે સાફ સફાઈ પણ કરતા હતા ઘરની, એટલે કંઈ ટાઈમ નહોતો મળતો વિડીયો શૂટ કરવાનો. અત્યારે છે ફ્રી થયા છીએ અને હજી કપડાં ધોવાના તો બાકી છે. તો હું કપડાં પલાળીને આવી છું અને દિત્યાને જો ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે ને, તો હું પહેલાં એને ટ્યુશનમાં મૂકી આવું, પછી કપડાં ધોવા બેસું. અને વરસાદ આવ્યો ને તો જો એટલામાં અમારે એટલું પાણી ભરાય છે, જો કે આ તો અમારા ઘરથી થોડુંક દૂર થાય, વળાંકમાં એટલું પાણી ભરાય ને અહીંયા ખાડો છે એટલે હાલવામાં ગાડી લઈને જવામાં તકલીફ થાય. દિત્યાને ટ્યુશનમાં જવું હોય ત્યારે એને અહીંથી જ ચાલવું પડે ગારામાં થઈને. કા દિત્યા? દિત્યાને છે ને ખાડો પાર કરીને પાણી પાર કરીને આવે એટલે એના દરરોજ પગ છે ને ગંદા થઈ જાય. જે જરાય કે દિત્યાને ગમે નહીં, ટીચરને ઘેર જઈને ધોઈ નાખજો. ચાલો તો જો દિત્યાબેનને મૂકીને આવી ગઈ છું ઘેર અને ઘરે આવીને જો અહીંયા કેટલા બધા આપણે કપડાં ધોવાના છે. અત્યારે બે છબલા અને એક ડોલ ભરીને વાસણ બપોરના પડ્યા છે, બધું કામ પડ્યું છે. તો ફટાફટ દિત્યાબેન ટ્યુશન પૂરું કરે ને ત્યાં સુધીમાં આપણે આ બધું કામ પૂરું કરી લઈએ, ત્યાં રસોઈનો પણ ટાઈમ થઈ જશે. અને પાછો વરસાદી માહોલ થઈ ગયો છે, વરસાદ એવું થઈ ગયું છે, વરસાદ આવે ને પહેલાં આપણે ફટાફટ કપડાં ધોઈ અને સૂકવી દઈએ. ચાલો તો છે ને કપડાં ધોઈ અને મશીનમાં નાખી દીધા છે સૂકવવા, એટલે વહેલા સુકાઈ જાય કપડાં, કેમ કે આ વરસાદ પાણીના કપડાં સુકાતા જ નથી, પંખે નાખીએ ને તો બહુ વાર લાગે છે. અને મેં હજી ખાલી કપડાં ધોઈ લીધા અને અહીંયા બધી જો ફળિયા છે ને ચોખા કર્યા અને આ પાંદડા છે ને પાણીમાં ચોંટી જાય ને એટલે ઉખડતા જ નથી. બાકી અહીંયા કેટલું પાંદડું પાંદડું ખર્યું હતું, તો બધું સરસ આખી આપણી શેરી છે ને એ ચોખ્ખી કરી નાખી. અને અત્યારે જો અહીંયા પપ્પા દીકરી બે બહાર આવીને દિત્યાને તો જે હું મૂકીને એટલું કામ મેં કરી આવીને તો દિત્યા પાછી આવી પણ ગઈ ટ્યુશનમાંથી. કા દિત્યા?
અને અમે અત્યારે ખાઈએ છીએ અખરોટ.
અખરોટ.
બરોબર, અહીંયા જો ખોલીને દેખાડો.
કઈ નથી એમાં તો.
કઈ ન હોય એમાં.
ખાઈ ગયા એમ ને? તને ભાવે દીધી અખરોટ? મને તો ન ભાવે, ઓછા ભાવે,
ના ભાવે.
તારે જરૂરી નહીં, શરીર પ્રમાણે.
મોરા મોરા લાગે. હા, એવું ન હોય, શરીરમાં અમુક અમુક વસ્તુ ઘટતી હોય આપણે શરીરમાં.
આમાં કઈ ઘટતું નથી.
મારે મને ભાવતા નથી, બાકી તો હું ખાઈ શકું. અને છે ને તમને બીજી એક વસ્તુ હું બતાવું કે વસ્તુ ચોમાસાની છે ને બગડી બહુ જાય અથવા તો ફૂંગાઈ જાય ને એવું બધું બહુ પ્રોબ્લેમ થાય. તો અમે જો ક્યાં બતાવતા નરેશ, એક પાપડનું પેકેટ નરેશ લઈ આવ્યા હતા.
નરેશ લઈ આવ્યો ત્યારે નરેશ તો કઈ ને લઈ આવતા, પણ હરખી રીતના હાચવવામાં નથી આવ્યું એટલે બગડી ગયું છે.
સાચવવામાં નહીં, ખુલ્લું જ રહી ગયું હતું, ડબ્બામાં પેક હતું. તો એ આવું કોઈ દિવસ નથી થયું. પહેલી વાર થયું કે જો પાપડ છે ને એ ફૂંગાઈ ગયા અંદરથી, જો આવી રીતે ફૂગ ચડી ગઈ છે. કદાચ તો પાપડ ઓલા થઈ ગયા હશે, ભીને ભીના જ પેકિંગ થઈ ગયા હશે, એવું હશે તાજે તાજા.
ના, એવું
હે,
કઈ ના છે.
બાકી કોઈ દિવસ બગડતા જ નથી પાપડ. આ પહેલી વાર એવું થયું.
ચોમાસામાં છે ને તમારે વસ્તુ છે ને ઓછી જ લેવી જોઈએ. જેમ બને એમ તમારે એવું નહીં એવું સમજીને ન લેવાય કે મોટા પેકેટમાં સસ્તું મળે છે એટલે લઈ લઈએ, પણ નાનું પેકેટ લેવાય. કેમ કે એ ભલે 5 દિવસે પાછું લેવા જવું પડે તો શું છે, 5 દીમાં તમે પૂરું કરી જાઓ અને ઓલું છે બગડે નહીં.
બગાડ ઓછો થાય, કેમ કે ભેજવાળું વાતાવરણ હોય ને.
હા, જલપાન થોડીક ઓલી અલગ ટેવ છે, એ જાય તો મોટા મોટા પેકેટ ઉપાડ લે કે નહીં.
કઈ નહીં, હું નથી લઈ આવી, તમે જ લઈ આવ્યા છો.
આ તો કઈનો સેટ લઈ આવ્યો તો
હા, ક્યારનું છે આ, ચોમાસા પહેલાનું છે.
પૂરું કરી જવાય ને.
પૂરું કેમ કરી જવું? જેટલું ખવાતું હોય એટલું ખવાય, કઈ એટલું ન હોય કે હાલો 4-5 પાપડ એક ખાઈ જાય એક વ્યક્તિ. ચાલો, તો ઘરનું થોડું ઘણું કામ બાકી હતું એ પણ કરી દીધું છે અને આપણે આવી ગયા છીએ અહીંયા અગાસી ઉપર, કેમ કે આપણે અહીંયા લાદીનું ને એનું કામ ચાલુ કરી દીધું છે કારીગરોએ. તો જો આ રીતનું કંઈક આપણે લાદીનું કામ ચાલુ થઈ ગયું છે રૂમમાં. એક આ દિવાલમાં અને એક આ દિવાલમાં, આપણે આખી દિવાલમાં લાદી કરવાની છે. બાકી અહીંયા હાફ હાફ સુધી કરવાની છે. અને અહીંયા જો બાથરૂમ પણ મસ્ત મજાનું કમ્પ્લીટ થઈ ગયું છે, ઉપર સુધી થઈ ગઈ છે બાથરૂમમાં બે દિવાલમાં લાદી. હવે એક દિવાલ બાકી છે, બીજું બધું નીચે ને તો હજી બાકી છે. આજે છે ને આ માર્બલ આવી ગયા છે ને, જે દરવાજામાં બારીમાં લગાવવાના છે. જો અહીંયા પણ પડ્યા છે, એ રૂમમાં પણ પડ્યા છે માર્બલ, અને એની ઉપર આવી રીતે રેતી નાખેલ છે. તમને એનું કારણ ખબર છે કે શું કરવાનું?
માર્બલ મને પણ નથી ખબર, મેં એને પૂછ્યું ને તો માર્બલ છે ને લીછા હોય ને એટલે ચોટે નહીં, બરોબર ચોટે અને ઓલું એક સાથે ન ચોટે. આ ચોટેલું હોય ને ગુંદરથી નીચે, ગુંદર નહીં પણ એવું ઓલું ફેવિકોલ જેવું કેમિકલ જેવું કંઈક છે ચોંટાડવાનું, એનાથી ચોંટી જાય પછી.
રેતી એવું કંઈક આવતું હશે કેમિકલ. ઓકે, તો આપણે છે ને દરવાજામાં અને બારીમાં બધે માર્બલ ફિટ કરવાના છે. તો જો આખા રૂમમાં તમને છે ને અહીંયા દેખાશે, બધા કટિંગ તો કરેલા જ છે માપ લઈને, ને એની ઉપર જો આવી રીતે બધી રેતી પાથરી દીધી છે, જાડી રેતી આવે ને એ રીતની પાથરી. મને તો ખબર નહોતી, પણ મેં આ પહેલી વાર જાણ્યું તમારી પાસેથી.
મને નથી ખબર, મેં પહેલી વાર જ જાણ્યું આજ.
હા, એટલે આ રૂમ હજી જો આખો બાકી છે. અને વરસાદના લીધે નરેશ જો અહીંયા ભેજ આવી ગયો છે આપણે આ દિવાલની અંદર. લાદી કરશું એટલે વયો જાય કદાચ, તો ખબર નહીં હવે શું થાય, પણ વરસાદ થયો ને ઉપર કદાચ અગાસી ઉપર પાણી ભરાતું હોય ને એના લીધે ભેજ આવ્યો હોય એવું મને લાગે છે.
હશે એવું કંઈક.
તમે સારી ખુરશી ગોઈતી બેસવા માટેની, નવી એવી લાગે માર્કેટમાં.
નવી ખુરશી છે.
કેમ કે ખુરશીમાં એક બાજુ તૂટેલી છે, એક બાજુ જ એનું હેન્ડલ છે પકડવાનું.
એક બાજુ તૂટેલ, આ અહીંયા ખાલી વધારાની રાખેલ છે આ.
ને અહીંયા તો બધા જેમ તેમ હજી બધી વસ્તુ પડી છે. કારીગરો 2 દિવસ આવ્યા તો વરસાદ સ્ટાર્ટ થઈ ગયો, એટલે વરસાદમાં તો કંઈ કામ થાય નહીં. પછી તો વરસાદ રહેશે પછી આપણું આગળનું કામ ચાલુ થશે, બરાબર ને?
બરાબર છે.
લાદીનું કામ બધું બાકી છે, બહાર બધે પ્લાસ્ટર જે આખું મકાનમાં બાકી છે. પછી આપણે નિરાતે કંઈક હોમ ટૂર કરશું. બધાય ઘણા લોકો આપણને કોમેન્ટ કરીને કહે છે કે હોમ ટૂર કરાવો, હોમ ટૂર કરાવો. આખું મકાન કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે મસ્ત મજાની હોમ ટૂર કરાવશું. ચાલો તો જો આપણા ઘરેથી છે ને એકદમ મસ્ત દરિયો દેખાય છે. તમને હું કોશિશ કરું દેખાડવાની, પણ કદાચ ધુમ્મસ ધુમ્મસ જેવું જ દેખાશે. એટલું દૂર હતો દરિયો આપણા ઘરથી, પણ અહીંયાથી દેખાય છે મોજા. ને સ્પેશિયલ તમારે એનો આનંદ માણવો હોય તો દરિયા કિનારે જવું પડે. હા, અત્યારે તો દરિયો જોવાની હા બહુ મજા આવે એવું છે.
તો પછી દરિયા જ જતા હોય.
અત્યારે દરિયે જવાની મજા જ આવે. વરસાદનું એકદમ રૌદ્ર સ્વરૂપ દરિયાનું છે અત્યારે. અને આપણે છે ને અહીંયા ચાલુ વરસાદમાં જો આ બધું પ્લાસ્ટર કર્યું હતું, આ દિવાલમાં, આ દિવાલમાં અને આ દિવાલમાં. પછી વરસાદ આવ્યો ને પ્લાસ્ટિક ઢાંક્યું હતું, પણ વાંધો ન આવ્યો કા પ્લાસ્ટરમાં રહી ગયું ને.
ના વાંધો ન, હુકાઈ ગયું છે મસ્તનું.
સરસ થઈ ગયું છે. અને આ દિવાલમાં હજી બાકી છે કા, આમ જેવું તેવું કરેલું છે એવું છે ને,
આમાં તો જેવું તેવું નહીં, એમાં ચાલુ હતું ને વરસાદ આવ્યો, કામ ચાલુ હતું.
એવું છે. તો અહીંયા જો બધી માલ બનાવેલો પડ્યો ને એમનો ઢગલા, હે નરેશ?
હા,
તો આ માલ તો એમને બનાવેલો પડ્યો તો એ હવે વેસ્ટ કે એ બધું વેસ્ટ ને, તો હવે સિમેન્ટ ને રેતી ને જો આટલું માલ છે ને આપણું વેસ્ટ થઈ ગયો, કેમ કે ચાલુ વરસાદ આવ્યો ને તો આ બધું સિમેન્ટ ને રેતી ને બધું બનાવેલું હતું એ બધું ગયું પાણીમાં.
એ બધી બગડી ગયો, એ વેસ્ટ અમે. હા, આ જો આ પ્લાસ્ટર વાળા કારીગરોનું છે ને બધું ઊંધું જ હોય. આમ કોઈ દી આવે નહીં. અત્યારે તો વરસાદ જેવું વાતાવરણ છે ને તો આવ્યા અત્યારે કારીગર. કારીગર વર્ગી પડ્યા છે અત્યારે બધું બગાડવા વરસાદના વાતાવરણમાં. તો એક કારીગર અહીંયા ધ્યાન રાખે અને એક અહીંયા બેઠો.
એ માલ બનાવતો જાય ને આ પ્લાસ્ટર કરે. બે કોન્ટ્રાક્ટ રાખ્યો મકાનનો, ભણવું નથી આ બેયને.
બરોબર છે, ભણવામાં ભણીને બધા ક્યાં શું કરશે?
આમાં સારું છે, આમાં સારું છે, આ કામમાં
કેમ કે જે પણ બધા ભણે ને હવે એઆઈ બધાની જોબ લઈ લેવાનું છે. આ કામ એવું છે કે જે એઆઈ નહીં કરી શકે.
માણસો જ કરશે.
હા, એમાં રોબોટ ને વોબોટ ને આવી જાય, પણ હવે આ માણસો જેટલું તો નહીં જ પરફેક્ટ કરે. બીજા કામ તો માણસો કરતા વધુ પરફેક્ટ કરી લે એઆઈ.
દિત્યા, દિત્યા રેવા દ્યો દીકરા, સિમેન્ટ વાળા હાથ થાય દિત્યા. સિમેન્ટ વાળા હાથ થાય, સિમેન્ટ થી રમવાનું હોય, સિમેન્ટ ભેળવેલ છે એમાં, ઉઘડે સિમેન્ટ, હાથમાં ચીરા પડે ખબર છે?
વાં જો થાંભલા ઉપર છે ને એક નવી પ્રકારનું પક્ષી બેઠું છે, જો અહીંયા. જો જો ઉડી ગયું, ઉડી ગયું, ઉડી ગયું. એકદમ લીલા કલરનું હતું ને લીલા કલરના પાંદડાની પાછળ હતું એટલે સરખું દેખાણું નહીં, પણ જેવું તેવું દેખાણું.
હા, ફટાફટ ઉડી ગયું, કઈ દેખાણું નહીં બરાબર, પણ હતું કંઈક નવીન જ. ચાલો તો જમી લીધું છે મસ્ત મજાનું, અને થોડી વાર આપણે બહાર બેઠા હતા ઠંડા ઠંડા પવનમાં, કેમ કે અત્યારે વરસાદ સાવ રહી ગયો છે. આજે તો બપોર પછી વરસાદ આવ્યો જ નથી, બપોર સુધી બહુ વરસાદ હતો.
અને બસ ઠંડી હવામાં બેસીને પાછા રૂમમાં આવી ગયા છીએ, કેમ કે દિત્યાબેને છે ને મારે ટ્યુશન હોમવર્ક બાકી હતું, હજી કરાવવાનું. આજે આખો દિવસ અહીંયા કર્યું જ નહોતું અને આજે તો આંગણવાડી પણ નહોતી ગઈ, કેમ કે સવારમાં બહુ વરસાદ હતો એટલે પછી નહોતી જવા દીધી. કા દિત્યા? અને અત્યારે જો અહીંયા હોમવર્ક લઈને બેસી ગઈ છે. થોડી વાર રમી લીધું બહાર કા હવે ઠેકડા મારમાં. તો ચાલો, દિત્યાબેનને છે ને હું ફટાફટ હોમવર્ક કરાવી દઉં, કેમ કે ટાઈમ પણ થઈ ગયો છે 10:30 જેવું. હજી તો એ લખશે ત્યાં 11 વાગી જશે, તો પછી સૂઈ જશું. તો વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.